જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું યુવિકા, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન દ્વારા યુવિકા કાર્યક્રમ પ્રોગ્રામ જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, તેના વિશે આજે માહિતી મેળવીશું. તો પહેલું સમજીશું યુવિકા શું છે, શા માટેનો પ્રોગ્રામ છે? તો કે ભારતીય અવકાશ સંશોધન સંસ્થા, સ્પેસ વિભાગ, ભારતીય અવકાશ સંશોધન સંસ્થા, ભારત સરકાર એટલે કે ઇસરો દ્વારા શાળાના બાળકો માટે યંગ સાયન્ટિસ્ટ પ્રોગ્રામ, યુવા વિજ્ઞાની કાર્યક્રમ એટલે કે ટૂંકમાં કહીશું યુવિકા નામના વિશેષ કાર્યક્રમનું આયોજન કરી રહ્યું છે, જેમાં ઉભરતા પ્રવાહોમાં નાના વિદ્યાર્થીઓને અવકાશ તકનીકી, અવકાશ વિજ્ઞાન અને અવકાશ એપ્લિકેશન પર મૂળભૂત જ્ઞાન આપવામાં આવે છે, જે આપણા રાષ્ટ્રના ભાવિ બિલ્ડિંગ બ્લોક્સ છે. ઇસરોના આ કાર્યક્રમ યુવાનોને વિજ્ઞાન તરફ વાળવા માટે તૈયાર કર્યો છે. આ કાર્યક્રમમાં વધુમાં વધુ વિદ્યાર્થીઓ વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિતમાં આગળ પ્રોત્સાહિત થાય તે માટે આ કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, આ કાર્યક્રમ રજિસ્ટ્રેશન ફોર યુવિકા 2024 will be start from 20 February 2024. તો 20 ફેબ્રુઆરીથી આમાં રજિસ્ટ્રેશન ચાલુ થઈ જશે. તો મિત્રો, યુવિકા યુવા વિજ્ઞાન કાર્યક્રમ, તો આના વિશે આપણે ડિટેલમાં સમજીશું. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, મહત્વપૂર્ણ તારીખો વિશે વાત કરીશું. તો કે કાર્યક્રમની જાહેરાત 15 ફેબ્રુઆરી 2024ના રોજ થઈ છે. રજિસ્ટ્રેશન તો 20 ફેબ્રુઆરી 2024ના ચાલુ થશે. નોંધણી પૂરી ક્યારે થશે? એટલે કે છેલ્લી તારીખ 20 માર્ચ 2024. પ્રથમ પસંદગી યાદીનું વિમોચન તો 28 માર્ચ 2024. બીજી પસંદગી યાદી બહાર પાડવામાં, એટલે કે પ્રથમ પસંદગી યાદીમાં ખાલી જગ્યાઓ પુષ્ટિ ન થવાના કારણે તો બીજી પસંદગી યાદી 4 એપ્રિલ 2024ના રોજ જાહેર કરવામાં આવશે.
સંબંધિત ઇસરો કેન્દ્ર પર પસંદગીના વિદ્યાર્થીઓ દ્વારા અહેવાલ. તો 12 મે 2024ના રોજ અથવા તો વિદ્યાર્થીઓના રજિસ્ટર ઈમેલ દ્વારા ઇસરો દ્વારા જાણ કરવામાં આવશે. યુવિકા કાર્યક્રમ. તો મિત્રો, આ કાર્યક્રમ યંગ સાયન્ટિસ્ટ પ્રોગ્રામ ક્યારે ચાલુ થશે? તો 1 મે, સોરી મિત્રો, યુવિકા કાર્યક્રમ મે 23, સોરી, 13થી 24, 2024. સંબંધિત કેન્દ્રમાંથી પસંદ કરેલા વિદ્યાર્થીઓ માટે મોકલવાની તારીખ 25 મે 2024. હવે મિત્રો, યુવિકા 2024માં સહભાગીઓની પસંદગી નીચેના પરિણામોને આધારે કરવામાં આવશે. તો યુવિકા 2024માં સહભાગીઓને, મતલબ કે અંદર કઈ રીતે પાર્ટિસિપેટ જે કરે છે, તો એમનું કઈ રીતે પસંદગી કરવામાં આવશે? તો મિત્રો, ધોરણ 8ની પરીક્ષામાં મેળવેલ ગુણ, તો એના 50% ગણવામાં આવશે. ઓનલાઈન ક્વિઝમાં પ્રદર્શન 10%, વિજ્ઞાન મેળામાં ભાગ લીધો હોય તો શાળા, જિલ્લો, રાજ્ય અને છેલ્લા 3 વર્ષમાં તો એના 2, 5, 10% ગણવામાં આવશે. એના પછી ઓલિમ્પિયાડમાં રેન્ક અથવા તો સમકક્ષ છેલ્લા 3 વર્ષમાં શાળા, જિલ્લા, રાજ્ય અને ઉપરના સ્થળમાં 1થી 3 રેન્કમાં, 1થી 3 રેન્કમાં તો 2, 4 અને 5%. રમતગમત સ્પર્ધા વિજેતાઓ છેલ્લા 3 વર્ષમાં શાળા, જિલ્લા, રાજ્ય અને ઉપરના સ્તરે 1થી 4, 1થી 3 રેન્ક તો 2, 4 અને 5% ગણવામાં આવશે. છેલ્લા 3 વર્ષમાં સ્કાઉટ અને ગાઈડ્સ, એનસીસી, એનએસએસ સભ્ય તો 5% ગણવામાં આવશે. પંચાયત વિસ્તારમાં આવેલી ગ્રામ્ય શાળામાં અભ્યાસ, તો એના 15% ગણવામાં આવશે. મિત્રો, વાત કરીએ દરેક રાજ્ય, કેન્દ્રશાસિત પ્રદેશોમાં લઘુત્તમ ભાગીદારીની ખાતરી કરવામાં આવશે. ઇસરોના 7 કેન્દ્રો પર આ કાર્યક્રમ જાહેર કરવામાં આવશે. Indian Institute of Remote Sensing Dehradun, Vikram Sarabhai Space Centre Thiruvananthapuram, Satish Dhawan Space Centre Sriharikota, UR Rao Satellite Centre Bengaluru, Space Application Centre Ahmedabad, National Remote Sensing Centre Hyderabad, North Eastern Space Application Centre Shillong. રાજ્ય સરકાર દ્વારા માત્ર પસંદગીના વિદ્યાર્થીઓની મુસાફરી એસી ટ્રેનનું ભાડું અથવા તો એસી વોલ્વો સહિત બસનું ભાડું અથવા તો નજીકના રેલવે સ્ટેશન, બસ ટર્મિનલથી રિપોર્ટિંગ સેન્ટર અને પાછળના અધિકૃત પરિવહન માટેનો ખર્ચ. વિદ્યાર્થીએ સંબંધિત ઇસરો કેન્દ્રમાં મુસાફરી ભાડાની ભરપાઈ માટે મુસાફરીની અસલ ટિકિટ રજૂ કરવાની રહેશે. જો વિદ્યાર્થીઓ એસી ટ્રેન દ્વારા મુસાફરી ન કરી હોય તો ભાડાની મહત્તમ વળતર માત્ર એસી ટ્રેનના ભાડા સુધી મર્યાદિત રહેશે. સમગ્ર કોર્સ દરમિયાન કોર્સની સામગ્રી, રહેવા, જમવા વગેરેનો ખર્ચ ઈસરો દ્વારા ઉઠાવવામાં આવશે. ભારતમાં 1 જાન્યુઆરી 2024ના રોજ ધોરણ 9માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અરજી કરવા પાત્ર છે. યુવિકા 2024 માટે કેવી રીતે નોંધણી કરવી, તો મિત્રો, અહીં વાત કરીશું. પ્રથમ સ્ટેજ છે ઈસરો અંતરિક્ષ જિજ્ઞાસા પ્લેટફોર્મમાં જે વેબસાઇટ આપેલી છે એનો jignasa.iirs.government.in, તો એમાં જઈને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. અહીં મિત્રો, તમે જોઈ શકો છો, આના ઉપર જઈને તમે રજિસ્ટ્રેશન કરી શકશો. બીજા સ્ટેપમાં ઉપરોક્ત વેબસાઇટમાં સફળ રજિસ્ટ્રેશન પછી પ્રાપ્ત થયેલ તમારો ઈમેલ ચકાસો અને એમાં રજિસ્ટર ઈમેલ આઈડી પર મોકલેલ વેરિફિકેશન લિંક પર ક્લિક કરવાનું રહેશે. સ્ટેપ 3, સ્પેસ ક્વિઝમાં ભાગ લેવો પડશે. ક્વિઝમાં ભાગ લેતા પહેલાં ક્વિઝ માર્ગદર્શિકા કાળજીપૂર્વક વાંચવી પડશે. એના પછી સ્ટેપ 4 છે, તમારી વ્યક્તિગત પ્રોફાઇલ અને શિક્ષણ વિશે વિગતો ભરવું પડશે. એના પછી પાંચમું પગલું, વિદ્યાર્થીઓ પ્રમાણપત્રોની ફોટોકોપી લેવાની અને ચકાસણી માટે પ્રમાણપત્ર સહી કરીને આચાર્ય, શાળાના વડા દ્વારા પ્રમાણિત કરવાની રહેશે. ચકાસાયેલ પ્રમાણપત્રને સ્કેન કરી વેબસાઇટમાં અપલોડ કરવાના રહેશે અને પ્રમાણિત પ્રમાણપત્રોની ફોટોકોપી અને ચકાસણી માટે પ્રમાણપત્ર વેબસાઇટ પર અપલોડ કરવાની રહેશે. એના પછી સ્ટેપ છઠ્ઠું છે, તમારા આચાર્ય, શાળાના વડા, વાલીઓ દ્વારા ચકાસણી માટે તમારું પ્રમાણપત્ર જનરેટ કરવાનું રહેશે. વિદ્યાર્થી દ્વારા જોડાયેલ પ્રમાણપત્રોમાં જોવામાં આવેલ કોઈપણ મેળ ખાતો ન હોય અને વિદ્યાર્થી દ્વારા રજૂ કરાયેલ ચકાસણી માટેનું પ્રમાણપત્ર વિદ્યાર્થીની ઉમેદવારી રદ કરવા માટે જવાબદાર પોતે રહેશે. સ્ટેપ 7માં તમારા ડોક્યુમેન્ટને સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે અને એપ્લિકેશન સબમિટ કરવાની. મિત્રો, અહીં નોટિસ આપેલી છે કે વેબસાઇટમાં સબમિટ બટન દબાવતા પહેલાં કૃપા કરીને એપ્લિકેશનની તમામ એન્ટ્રીઓ, અપલોડ કરેલા દસ્તાવેજો અને ચકાસણી માટે પ્રમાણપત્રોની કાળજીપૂર્વક સમીક્ષા કરવી અને એકવાર સબમિટ કર્યા પછી ફેરફાર અથવા તો સુધારા માટે અરજી પાછી મેળવી શકાતી નથી, એટલે ધ્યાનથી ફોર્મ ભરવું. મિત્રો, આજે યુવિકા વિશે સંપૂર્ણ માહિતી મેળવી. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.